હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જોકે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે અમારા જીવનમાં, તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે તમારી કોઈ પણ રચનાથી તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે અને આવતી ખુશીને તમે અમારી રચના દ્વારા વ્યક્ત કરી શકો. આજની રચનાનું શીર્ષક છે, વિચાર આવે તો કરજે જરૂર. વિચાર આવે તો કરજે જરૂર. મારા વિચાર આવે તો કરજે જરૂર. મારા વિચાર આવે તો કરજે જરૂર. તારા વિચાર પર મને છે બહુ ગુરૂર. વટથી રહેતી વટમાં ફરતી, તારી સાથે રહેવામાં મને છે તારી સાથે કાયમ ગુરૂર. વટથી રહેતી વટમાં ફરતી, તારી સાથે રહેવામાં મને છે તારી સાથે કાયમ ગુરૂર. કોઈનું ન માનતી, કોઈનું ન કરતી, તારું કરવા ઈચ્છા રાખતી, છે મને તારા પર બહુ ગુરૂર. કોઈનું ન માનતી, કોઈનું ન કરતી, તારું કરવા ઈચ્છા રાખતી, છે મને તારા પર બહુ ગુરૂર. લાવને તારી રજા લઈ લઉં સાથે રહેવામાં, કેમ કે સાથે રહેવાથી છે મને તારા પર ગુરૂર. લાવને તારી રજા લઈ લઉં સાથે રહેવામાં, કેમ કે સાથે રહેવાથી છે મને તારા પર ગુરૂર. લાવને તને દિલની વાત કહી દઉં, કેમ કે દિલની વાત કહેવામાં છે તારા પર ગુરૂર. લાવને તને દિલની વાત કહી દઉં, કેમ કે દિલની વાત કહેવામાં છે તારા પર ગુરૂર. સમજીશ તો તને આજે બધું સમજાવી દઉં, રહેવું તારા પડછાયે જિંદગી વિતાવું, છે તારા પર ગુરુર. સમજીશ તો તને આજે બધું સમજાવી દઉં, રહેવું તારા પડછાયે જિંદગી વિતાવું, છે તારા પર ગુરુર. ઓછા સમયમાં વધારે સાથે રહી શકીએ એવું કંઈક કરું. ઓછા સમયમાં વધારે સાથે રહી શકીએ એવું કંઈક કરું, છે મને તારા પર ગુરુર. સાથે રહેવાના સપના તો બહુ જોયા, પણ તારી સાથે તો મારે રહેવું પડે. સાથે રહેવાના સપના તો બહુ જોયા, પણ તારી સાથે તો મારે રહેવું પડે, છે તારા પર ગુરુર. KRIZA B MONPARA Kavisha.